હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે લીલા મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલા મરચાં લીધેલા છે, તેના બીનો ભાગ કાઢી લીધો છે અને મેં અહીંયા મોરા મરચાં લીધા છે. તમે તીખા ખાતા હોય તો તમે તીખા પણ લઈ શકો છો. ત્યારબાદ અહીંયા મેં 2 ચમચી રાઈના કુરિયા, 2 ચમચી વરિયાળી અને 2 ચમચી આખા ધાણા લીધેલા છે. સ્વાદ અનુસાર મીઠું, હિંગ, 1 ટીસ્પૂન હળદર, 1 ચમચી કશ્મીરી મરચું અને 6થી 7 નંગ આખા મરી લીધેલા છે. અને અહીંયા 3 ચમચા જેટલું સિંગ તેલ લીધેલું છે મેં અહીંયા. તેને આપણે ગરમ મૂકી દીધું છે. જ્યાં સુધી તેલ ગરમ થાય છે ત્યાં સુધી મસાલા પીસી લેશું આપણે. આખા ધાણા, વરિયાળી અને રાઈના કુરિયા. તો આપણે આને પીસી લેશું. તો આપણે આને પીસી અને ચારી લીધું છે અને વરિયાળી આપણે થોડીક આખી રાખી છે. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ હિંગ એડ કરશું, ત્યારબાદ મરચાં એડ કરશું. તો આપણે 2 મિનિટ ઢાંકણ ઢાંકી દીધું હતું. હવે આપણે આમાં આખા મરી એડ કરી દઈશું. આખા મરી એડ કરશું. 2 મિનિટ ઢાંકી દઈશું. ત્યારબાદ આપણા મસાલો એડ કરી દઈશું. 1 ટીસ્પૂન હળદર એડ કરશું, થોડુંક મીઠું એડ કરશું. તો 2 મિનિટ ઢાંકણ ઢાંકી અને મરચાં સોફ્ટ થઈ જાય એટલે આપણે ગેસને બંધ કરી દઈશું. તો આપણે આ તૈયાર થઈ ગયું છે, મરચાં એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો આપણે આને ઠંડુ થાય ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું. આ ઠંડુ થઈ ગયું છે, લાસ્ટમાં કશ્મીરી મરચું એડ કરી દઈશું.
તો આપણે આ તૈયાર થઈ ગયું છે, તો સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું લીલા મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.